એક મહત્વના સમાચાર પર નજર કરીશું. મહત્વના સમાચાર મળી રહ્યા છે તેના પર નજર કરીએ તો રાજ્યમાં ગરીબોના મોઢામાં આવેલો કોળિયો છીનવાયો હોય તેવી પરિસ્થિતિ જોવા મળી રહી છે. કાળાબજારીઓ પર ક્યારે લગામ કસાશે તે એક મોટો સવાલ છે. ગુજરાતમાં 43% અનાજ સગે વગે થતું હોવાનો દાવો છે. ગરીબ લોકોને મળવાનું અનાજ સગે વગે થતું હોવાનો દાવો કરવામાં આવી રહ્યો છે. જે સર્વે કરવામાં આવ્યો એ સર્વેમાં આ ચોંકાવનારો ખુલાસો જોવા મળ્યો છે. વિતરણ વ્યવસ્થામાં ભ્રષ્ટાચાર જોવા મળ્યો અને દેશમાં ગુજરાત ત્રીજા ક્રમે હોવાનું સર્વેમાં સામે આવ્યું છે. સરકારી ગોડાઉનમાંથી અનાજ વ્યાજબી ભાવની દુકાને પહોંચતું ના હોવાની રાવ ઉઠી છે. ગરીબો સસ્તા અનાજની દુકાનમાં અનાજ લેવા પહોંચે પરંતુ ગરીબોને આ અનાજ મળતું નથી. જાહેર વિતરણ વ્યવસ્થામાં લીકેજ હોવાના સૂર ઉઠી રહ્યા છે. રાજ્યમાં અનાજના જાહેર વિતરણ વ્યવસ્થામાં મોટા છીંડા હોવાનું પુરવાર થયું, કેમ કે એક સર્વેમાં ખુલાસો થયો છે કે સરકારી ગોડાઉનથી મોકલાયેલું સરકારી અનાજ વ્યાજબી ભાવની દુકાનો સુધી પહોંચતું નથી. જાહેર વિતરણ વ્યવસ્થામાં લીકેજ હોવાનું બહાર આવ્યું ત્યારે અન્ય રાજ્ય કરતા ગુજરાતમાં કાળાબજારિયા બેલગામ હોવાનું પુરવાર થયું છે. તેનું કારણ છે કે 43% ઘઉં અનાજ બારોબાર સગે વગે થઈ જાય છે. આ પરથી એક વાત પ્રસ્થાપિત થાય છે કે ગરીબોના મોઢામાંથી કોળિયો છીનવાઈ રહ્યો છે, તેમ છતાં સરકાર મૌન ધારણ કરીને બેઠી છે. એક તરફ લાખો ગરીબોને અનાજ આપીને સરકાર જાણે કે સિદ્ધિ મેળવી હોય તેવા દાવા કરી રહ્યું છે, જ્યારે બીજી તરફ જાહેર વિતરણ વ્યવસ્થા થકી ધૂમ ભ્રષ્ટાચાર આચરવામાં આવી રહ્યો છે. પરિણામે ગરીબોને તેમના હકનું અનાજ પણ નથી મળતું. જાહેર વિતરણ વ્યવસ્થામાં જ એટલી બધી ખામીઓ છે જેના કારણે સરકારી ગોડાઉનથી મોકલાતો અનાજનો જથ્થો વ્યાજબી ભાવની દુકાનો સુધી પહોંચતો જ નથી.